આવો મારી વેળા વેળાની દેવી, આવો કની સમય સમયની વાતો થયા. મારી લાડવાઈ જોગણી આવો. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ઘોડાના ટેબાની જોગણી આવો. મારી તારા મારી જોગણીના ચૈતર મહિના આયા. જય માતાજી. લાઈવમાં આવ્યા હોય લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. આવો મારી ગોળાના ટેબાની મોમા મોહાળની જોગણી આવો, વેળા બની દેરા. મારી તારા ચૈતર મહિના આયા હોય અને ભાઈ ગોમ ગોમના ભુવા પાવળિયા તેડાયા હોય.
વણાના ગોળાના ટેબે તારા મઢણા મારી જોગણીને યાદ કરું મારી એ અડધી રાતનું મારું બારનું ભાઈ મારી મોમા મોહાળની વડાના ઢુવાની જોગણી આવો. રથડા જોડ્યા માં વેલણા જોડજો. સમય બન્યો માડી તારો ટેમ આયો માં. અલા દેવાના દાડા આયા, નવલા નોરતા આયા. અલા ચૈતરના દાડા મારી દેવના આયા હોય. ભુવા પાવણિયા ગોમના ગોમના મહેમાન આવશે અને સમય સમયની વાતો મારો વેળા.